ભાઈ, એટલે આપણે જવાનું છે. એટલે હેડો હેડો હેડો, દિનેશભાઈ આપણા લાકડા ભેગા કરવાનું કીધું છે. લે હેડો, મસ્તી નહીં કરવાની.
લે, વચ્ચે જવા લે.
લાકડા ભેગા કરવાના છે. આમ થોડી મોણીઓ હેડો મોઠો ફટોફટ.
ઓ હેડો.
ખબર નહીં પડતી? રાતનું કઈ મેલ્યું છે કે લાકડા ભેગા કરી લેજો. લે હેડો ફટોફટ, ખેતર જઈને બધા લાકડા ભેગા કરી લઈએ. કાલે કાપ્યા હતા.
મારા બધા મજૂરોને કીધું હજુ આયા નહીં. 5 વાગવા આયા તો તે બપોરના જ્યાં જમવા, હજુ જમીન આયા નહીં, જમીન નહીં રહ્યો યાર. હવે દેખાય છે મારા બેટા, હજુ આમાં દેખાય છે મજૂરો મારા. કલાક વધારે રાખવા છે આજ તો. હોજે મોડા આયા ને મોડા છોડવા છે આજ તો મારા બેટા, એમને ખબર પડે તાર. હજુ જો ઓછે ઉપર હાથ રાખીને.
ઓહો હો હો હો, દિનેશભાઈ તાપના કાળા લાગો છો તમે.
ના ના, કાળા તો તમે પાડ્યા.
સાચી વાત છે.
તમે તો વળતા તાય નહીં.
ત્યાં ન જતા ખાવા લ્યા તમે, ખાવા ત્યાં ના જતા એમ કહેજો મને.
એટલે દિનેશભાઈ,
આમ દબાઈને ખાવું પડે,
દબાઈ ખાવા, દબાઈ એટલે
અરે ગરમી બહુ પડી, ખાવા તો જોઈએ ને યાર.
તાપના ઊંઘ્યા હશે ખાઈ ખાઈને મારા બેટા.
નકર ચક્કર આવે.
અરે આ લાકડા ભેગા કરો હેડો. આજ તો મોડા રાખી, 1 કલાક વહેલો મોડા રાખી તમને, મોડા સુધી રહેવા દે 1 કલાક.
એટલે હેડો, એ હેડો, ધંધે લાગો બધા.
લાકડા બધા ભેગા કરો હેડો.
મેં કીધું પોતપોતાના સાધન ચાલુ કરો, ધંધે લાગો.
હમણાં મારા બેટા 5 મિનિટે કામ નહીં કરે, પાણી હોત છે ને ચા હોત છે ને બધું હોદ્યા હોદ કરશે યાર.
દિનેશભાઈ
શું છે હમણાં હજુ તાર શું છે? આઈને અડ્યો હજુ લાકડે
ગરમી બહુ પડી યાર, પાણી જોઈશે, પાણી લેતા આવો.
પાણી બધું લઈને જ આવીએ જ છીએ. તો
આ બધું કોમ તમારે શિયાળામાં રખાય.
એટલે આ ગરમી કેટલી બધી પડી યાર.
હા, એટલે જ કહું.
અરે પરસો પડી ગયો, જાડુ નાખો આમ.
ગાડા અલગ કરજો બહાર.
હા હા.
અગા બા નવું કોમ વધારતા નહીં તમે મારું.
ઓ બાબા, આજ તો દિનેશભાઈ ઝુકેગા નહીં, આજ સીધા કાટેગા.
ખંચે રહ્યો નહીં મને પાર કરો. આવી તો રોહના આમ લે ને આમ જો એમને હાજરી લેવાનું કોમ કરતે આવડતું નહીં, કોમ કરતે આવડતું નહીં. હાજરી તો લેવા તૈયાર થઈ જાય છે. કોમ કરજો. હા, હું આવું પેલા ખેતર બાજુ ઓટો મારી પેલા કોમ કરજો, હું આવું.
એ કાળિયા, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે?
ભમાઈ દે ને ભમાય.
હવે ગોઠિયા ખવડાય છે હમણાં.
એ મેરભા, આમને કેનો બાગ બાગ કરે ચાના.
લે એ મસ્તી નહીં, મસ્તી નહીં લ્યા. લે હે એક કારિયા, મસ્તી નહીં, પકડા લ્યા.
તાર નામ કાર્યો હતો એને એવું કે ના.
એ બાઘવા આયા હે, મજૂરી આયા છો લ્યા? હા, મજૂરી આયા, બાઘવા આયા છો?
આ તો પતી જાય, અમે ના આવતું નકા.
નોમ નહીં દે ને ભમાય. પણ તાર નામ કાર્યો હતો એને એવું કે ના.
કામ કરવા, નકર દિનેશભાઈ આવશે તો બોલશે.
અહીંયા અહીંયા ભાઈબંધ, એટલે આપણે તો રામ લક્ષ્મણ જઈ એટલે આ બે બગાડ.
હા તો કામે લાગો તાન.
હા હા, બે બગાડ.
આ દુનિયા બગાડવા ફરી રહી છે આપણે.
ચલો ચલો કામે લાગો.
તારે લાગે પેલા દિનેશભાઈ ક્યારે આવે?
અને બોલાવવા પડશે એમને, ગરમી બહુ પડી છે નહીં?
આવતા જ હશે.
હા,
ત્યાં પાણી તો જોઈશે યાર. તા વેલા ઉઠી ગયા કામ કરીને કરીને.
40 ડિગ્રી પડે છે.
બોલાવો એમને, પાણી વગર કામ નહીં થાય આગળ.
એ હલકારો ગાડીઓ જાવું છે મારે રનુજા.
મોય ચાલુ રાખો ને કોમાય ચાલુ રાખો.
હલ
એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. હવે લાગતું નહીં આ મેલો આવે પાછો. આપણે મીનો ગાડી મેક્યો છે, મને હવે લાગતું નહીં હવે પાછો આવે. દિનેશભાઈ કેવું પડશે, એ જતો રહેશે, ગાડી મેલ્યો છે. અમે
આવે એટલે આપણે કહી દઈએ કે મેલો જતો રે.
તો હરખું કોમ નતો કરતો, પછી કાઢી મૂકો કોણ?
કેટલું કામ કરી લે તમે?
આટલું બધું
આ બધું કર્યું
આ બધું કામ
કર્યું.
જો.
કર્યું જ છે.
તમે બહુ કામ કર્યું હો, એ તો મને ખબર તમે કેવું કામ કરીએ.
તમને ચમ નહીં ખબર?
આ ભાઈ મેં વિડીયો ઉતારવા મોકલ્યો મૂક્યો હતો પેલા ઘર, તેને તમારો બધો વિડીયો ઉતાર્યો છે, તમે કેટલું કામ કર્યું છે. જો હું તમને હે ને આખા દાડાની હાજરી નહીં આલું, 300 રૂપિયા હાજરી ચાલે, 150 રૂપિયા હાજરી આલી, તમે રોરાજી જ કરી છે.
જેટલી હાજરી કાપતી એટલી કાપી લો, પણ આ બંકા ઉપર ઉપકાર નહીં કરવાનો.
ઉપકાર તો ના જ કરે ને, હવે તમે કોમ જ નહીં કયું કરી રહ્યો.
આ બંકો કદી ઉપકાર કરતોય નહીં કે કરવા દેતોય નહીં.
હું આ 150 રૂપિયા હાજરી આલીશ તમને હવે.
હારું, મજૂરી હાજરી હાલ દે, હેડો અમે ઘેર જઈએ, હવે નહીં કામ કરવું અમારે.
એ તો ઘેર આવીને લઈ જજો હોય જતું તાર તમે.
હા સર, હવે આજે 150 રૂપિયા હાજરી તો લઈ જઈશું, પણ હવે અમે કામ નહીં કરીએ. અમારી હાજરી આપી દેજો, અમે
હા તો જતા રહો, અમારે બોલાવાય નહીં હવે તમને. આવું કામ કરો થોડું
અમારે આવું નહીં.
આવીશું નહીં.
જો બોલાવાય નહીં, એ તો હું કરી દઈશ.
આ બંકાઓ ત્રણે ત્રણ વાઘ છે.
ગમે ત્યારે જરૂર પડે.
જય માતાજી મિત્રો, આ વિડીયો સમજવા માટેનો બનાવે. કોઈ બી જગ્યાએ તમે નોકરી ધંધે કે મજૂરીએ જાઓ તો તમે તમારી ઈમાનદારીથી કામ કરવું પડે. હર ધણી તમારી કોઈ બી પર ચકાસણી કરવા માટે કેમેરા પણ લગાવી શકે છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને સપોર્ટ કરો.